આ ગોઠવો છે અહીંયા. ગુજરાત loksabhaની પચીસ બેઠકો ઉપર ચૂંટણીનું આજે આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ગુજરાતની પચીસ બેઠકો સહિત પાંચ વિધાનસભાની પેટા ચૂંટણીનું પણ ખાસ આયોજન કરવામાં આવ્યું છે. વાત કરવામાં આવે તો ગાંધીનગરની ગાંધીનગર loksabha બેઠકની વાત કરવામાં આવે તો બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસ અને બે હજાર ચોવીસમાં બે વખત આ સીટ ઉપરથી કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ ભવ્યથી એટલે પાંચ લાખથી વધુની લીડ સાથે વિજય બન્યા હતા. ત્યારે ફરી એક વખત આ જ સીટ ઉપર પક્ષ દ્વારા કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહને ફરીથી ટિકિટ આપવામાં આવી છે. વાત કરવામાં આવે તો ગાંધીનગરથી ગાંધીનગરના મુખ્ય નિર્વાચન અધિકારી પી ભારતીએ પણ મતદાન કર્યું હતું. પૂર્વ આઈપીએસ ટીજી વણઝારા વણઝારાએ પણ આ જ સીટ ઉપરથી મતદાન કર્યું છે. ત્યારે કહી શકાય કે ગાંધીનગરમાં તમામ દિગ્ગજોએ અહીંયાથી મતદાન જે છે તે પૂર્ણ કર્યું છે. થોડી ક્ષણો પહેલા જ શક્તિસિંહ, કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પણ શક્તિસિંહ ગોહિલે પણ મતદાન કર્યું હતું. તો ચોક્કસથી કહી શકાય કે શક્તિસિંહે એક આક્ષેપ પણ કર્યા છે કે ગાંધીનગર સીટ ઉપર આવેલ વાસણ ગામે મતદાન જે છે તે ધારાસભ્યના પતિ દ્વારા રોકવામાં આવ્યો તેવો આક્ષેપ જે છે તે શક્તિસિંહ ગોહિલ દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે સમગ્ર મામલે ગાંધીનગરથી અમારા સંવાદદાતા વિરેન મહેતા લાઈન ઉપર જોડાયા છે. વિરેન, જે રીતે વાત કરવામાં આવે શક્તિસિંહે મતદાન કર્યું, મતદાન બાદ લોકોને અપીલ પણ કરી છે, સાથે સાથે એક આક્ષેપ પણ કર્યો છે કે ગાંધીનગરના વાસણ ગામે મતદાન જે છે તે રોકવામાં આવ્યું છે. શું છે વિગત?
જી ચોક્કસ, shaktisinhgohil જે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ છે તેઓ આજે ઓગણીસ ખાતે મતદાન કરવા આવ્યા હતા. ત્યારે તેમણે જણાવ્યું હતું કે વાસણ ગામ છે ત્યાં ક્ષત્રિયોએ મતદાન ચાલુ કર્યું છે, પરંતુ જે ધારાસભ્યના પતિ છે તેમને ખબર પડી કે કોંગ્રેસ તરફી મતદાન થઈ રહ્યું છે, ત્યારે તેઓ ત્યાં પહોંચ્યા હતા અને મતદાન બંધ કર્યું હતું. આવો આક્ષેપ શક્તિસિંહ ગોહિલે કર્યો છે અને તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસ તરફી મતદાન ત્યાં થતું હોય કે આ પ્રકારની ઘટના બનવા પામતી હોય છે. એટલે મેં ટ્વિટર ઉપર election કમિશનને ફરિયાદ કરી છે, પરંતુ કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. સાથે તેમણે મતદાન કર્યા બાદ બીજો પણ આક્ષેપ કર્યો છે કે દરેક બૂથ ઉપર જે અંદર બેઠા હોય છે, જે પોલિંગ એજન્ટ બેઠા હોય છે, તેમણે ભારતીય જનતા પાર્ટીના જે કમળના નિશાન સાથેની જે પેન છે તે વાપરતા હોય છે. અને આ જે election કમિશનના નિયમ વિરુદ્ધ છે, કારણ કે પોલિંગ બૂથની અંદર કોઈ પણ કાર્યકર હોય કે કોઈ પણ વ્યક્તિ હોય કે કોઈ પણ પક્ષનો જે સિમ્બોલ વાપરી ના શકે, પરંતુ દરેક બૂથ ઉપર શક્તિસિંહ તપાસ તપાસ કરી, દરેક બૂથ ઉપર કમળના નિશાન સાથે નરેન્દ્ર મોદીના ફોટાવાળી પેન છે ને તે બધા જ પોલિંગ એજન્ટો લઈને બેઠા છે. એટલે એ પણ એક ગંભીર આક્ષેપ કર્યો હતો અને આ ચૂંટણી પંચના નિયમોની વિરુદ્ધ છે તેમ પણ તેમણે જણાવ્યું હતું. એટલે કહી શકાય કે ઘણી બધી જગ્યાએ જો આ પ્રકારનું થતું હોય તો election કમિશને તેમની પગલાં લેવા જોઈએ તેવું શક્તિ જણાવ્યું હતું.
વિરેન, વાત કરવામાં આવે, શક્તિસિંહે આક્ષેપ કર્યો હતો કે ગાંધીનગરના mlaના પતિ દ્વારા આ રોકવામાં આવ્યું હતું. બીજી વાત કરવામાં આવે, થોડાક સમય પહેલા જ પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ પણ આ જ ગામમાંથી મતદાન કર્યું હતું. તે સમયે તો મતદાન ચાલુ જ હતું. ત્યારબાદ શક્તિસિંહ સેક્ટર ઓગણીસ ખાતે સ્કૂલમાં આવ્યા હતા અને ત્યારે તેઓએ આક્ષેપ કર્યો હતો. સાથે સાથે બીજા એક ગામ ઉપર આક્ષેપ કર્યો હતો, જેમાં જામનગરની પણ તેઓએ વાત કરી હતી કે ત્યાંના એલસીબીના પીઆઈ દ્વારા પણ ક્યાંક ને ક્યાંક તેઓ દમન કરવામાં આવતો હોય તેવો પણ એક આક્ષેપ કર્યો હતો. શું છે વિગત?
જી, ચોક્કસ શંકરસિંહ વાઘેલાએ પણ ત્યાં આગળ મતદાન કર્યું હતું. જે પ્રકારે વાત કરવામાં આવે તો જે શંકરસિંહ વાઘેલાએ જે મતદાન કર્યું હતું, ત્યારબાદ શક્તિસિંહ અહીંયા ગાંધીનગર ખાતે જે મતદાન કર્યું હતું, તો જ્યાં પણ કોંગ્રેસનું મતદાન વધારે થતું હોય ત્યાં આ પ્રકારની ઘટનાઓ બનશે તેવો સંદેશ શક્તિસિંહે કર્યો હતો. અને હાલ જે ક્ષત્રિયો મોટા પ્રમાણમાં ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કરવાના છે તેવો એક સંદેશ કેટલાક દિવસથી ક્ષત્રિયોએ ફેરવવામાં શરૂઆત કરી છે. એટલે કહી શકાય કે વાસણ ગામ છે એ ક્ષત્રિયોનું ગામ છે, એટલે કોંગ્રેસ તરફી મતદાન થતું હોય તેવું કહી શકાય. એટલે તેને લઈને પણ આજે જે શક્તિસિંહ આક્ષેપ કર્યો છે તે કદાચ સાચો હોઈ શકે, પરંતુ કોઈ મતદાન રોકી શકે તેવી ઘટના અત્યારે હાલના આજના દિવસમાં પહેલી ગણી શકાય. એટલે આપણે એક ગંભીર બાબત છે, એટલે election પર જે દોષિત તેની સામે પગલાં લેવા જોઈએ તેવું શક્તિસિંહે કહ્યું હતું.
વિરેન, ખાસ કરીને વાત કરવામાં આવે, ગાંધીનગરમાં મુખ્ય સચિવ રાજકુમારે પણ ત્યાંથી મતદાન કર્યું હતું. ચૂંટણી અધિકારી પી ભારતીએ પણ મતદાન કર્યું હતું. મીડિયા સમક્ષ તેઓએ એક નિવેદન પણ આપ્યું હતું. લોકોને શું અપીલ કરી છે? સાથે સાથે વાત કરવામાં આવે, પૂર્વ આઈપીએસ ડીજી વણઝારાએ પણ ત્યાંથી જ મતદાન કર્યું. શું કહેશો વિરેન? ગાંધીનગરથી મુખ્ય નિર્વાચન અધિકારી, ચૂંટણી અધિકારી પી ભારતીએ મતદાન કર્યું હતું. તેઓએ શું અપીલ કરી હતી? ગાંધીનગરના મુખ્ય સચિવ, ગુજરાતના મુખ્ય સચિવ રાજકુમારે પણ ત્યાં મતદાન જે છે તે કર્યું હતું. સાથે જ વાત કરવામાં આવે તો પૂર્વ આઈપીએસ ડીજી વણઝારાએ પણ મતદાન કર્યું છે, તેને લઈને શું કહેશો?
ચોક્કસ પૂર્વ આઈપીએસ વણઝારાએ ઓગણીસ ખાતે મતદાન કર્યું હતું અને તેમણે અપીલ કરી હતી કે આ લોકશાહીનું પર્વ છે, લોકોએ મોટી સંખ્યામાં મતદાન કરવું જોઈએ. મેં પણ મારા મતાધિકારનો ઉપયોગ કર્યો છે ફેમિલી સાથે, અને આ જે પર્વ છે તે સાચી સરકાર ચૂંટવાનો છે, એટલે દરેકને મોટા પ્રમાણમાં મતદાન કરવું જોઈએ તેવી અપીલ કરી હતી.
ખાસ કરીને વાત કરવામાં આવી વાસણ ગામે જે મતદાન રોકવાની ઘટના બની હતી, કારણ કે પોલીસ દ્વારા, ડીજીપી દ્વારા ગઈકાલે જ પ્રેસ કોન્ફરન્સ કરી હતી, તમામ જગ્યાએ બંદોબસ્તની વાત કરી હતી, કોઈ પણ જગ્યાએ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. ત્યારે મતદાન રોકવાનું મુખ્ય કારણ શું? સાથે સાથે વાત કરવામાં આવે તો ત્યાં ક્ષત્રિય સમાજનું પણ પ્રભુત્વ છે, કયા કારણોસર આ મતદાન રોકવામાં આવ્યું હોય તેવો આક્ષેપ જે છે તે શક્તિસિંહ દ્વારા લગાવવામાં આવ્યો છે. ત્યાં અત્યારે કેવો માહોલ છે, કે ફરિયાદ કરવામાં આવી છે કે શું શું છે માહિતી?
વિરેન, જે રીતે વાત કરવામાં આવે, વાસણ ગામે મતદાન રોકવામાં આવ્યું હોવાનો એક આક્ષેપ છે. ગઈકાલે જ પૂર્વ ગઈકાલે ડીજીપી વિકાસ સહાયે પ્રેસ કોન્ફરન્સ કરી જણાવ્યું હતું કે તમામ બૂથો ઉપર ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ બધાની વચ્ચે મતદાન રોકવું જે આક્ષેપ થઈ રહ્યો છે, ત્યાં અત્યારે કેવો માહોલ, ફરિયાદ કરવામાં આવી છે કે શું? ચોક્કસ ગાંધીનગરમાં અત્યાર સુધીમાં ત્રીસ ટકાથી વધુનો આંકડો જે છે પચીસથી ત્રીસ ટકાની વચ્ચે મતદાન જે છે પૂર્ણ થઈ ચૂકી છે. શક્તિસિંહ ગોહિલ દ્વારા એક આક્ષેપ કરવામાં આવ્યો હતો કે વાસણ ગામે મતદાન જે છે તે રોકવામાં આવ્યું હતું. અત્યારે ચોક્કસથી કહી શકાય કે તમામ ગાંધીનગરની સીટો પર પચીસની આસપાસ પચીસ ટકાથી વધુ જે છે તે મતદાન થઈ ચૂક્યું છે. જે આક્ષેપ કરવામાં આવ્યો હતો તેના અંદર પણ ચૂંટણી અધિકારીઓ દ્વારા તપાસ હાલ ચાલી રહી છે. પરંતુ આ બધાની વચ્ચે ચોક્કસથી કહી શકાય કે gandhinagar સીટ જે છે તે કેટલા કેટલાય સમયથી અહીંયા બે હજાર ચૌદ હોય, બે હજાર ઓગણીસ હોય, એલ કે અડવાણી હતા, પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા સહિત દિગ્ગજો અહીંયા આ બેઠક ઉપરથી લડી ચૂક્યા છે. ત્યારે ફરી એક વખતે અમારે ગાંધીનગરથી અમારા સંવાદદાતા વિરેન મહેતા છે તે લાઈન ઉપર જોયા છે. વિરેન, ખાસ કરીને વાત કરવામાં આવે, વાસણ મહાદેવ ખાતે આ મતદાન જે છે તે રોકવાની ઘટના સામે આવી છે. ગઈકાલે ડીજી ડીજીપીએ વિકાસ સહાયે કહ્યું હતું કે તમામ મતદાનો ઉપર ચુસ્ત પોલીસનો બંદોબસ્ત જે છે તે ગોઠવવામાં આવ્યો છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેના તકેદીના તકેદારીના ભાગરૂપે બંદોબસ્ત જે છે તે મૂકવામાં આવ્યો છે. શક્તિસિંહ દ્વારા જે આક્ષેપ કરવામાં આવ્યો છે કે મતદાન રોકવામાં આવ્યું હતું, મતદાન રોકવાની ઘટના બની હોવા છતાં ત્યાં તંત્ર હતું, તેને શું કોઈ પગલાં ભર્યા, સમગ્ર મામલે ક્યાંય ફરિયાદ કરવામાં આવી છે કે શું? વિરેન,
ટ્વિટર પર ફરિયાદ કરી છે અને ચૂંટણી માટે જાણ કરી છે, પરંતુ હજુ સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી તેવું શક્તિસિંહે જણાવ્યું હતું. અને ત્યારબાદ પણ તેમણે કહ્યું હતું કે જે પ્રકારે દરેક બૂથમાં પોલીસ એજન્ટો જે કમળના નિશાન સાથે બેઠા છે અને આ એક પણ ગેરકાનૂની વસ્તુ છે. સાથે અમિત શાહ કેસરી કેસ કરીને મતદાન કરવા ગયા હતા, તેમના તેના પર તેમણે વાંધો ઉઠાવ્યો હતો અને જણાવ્યું હતું કે જે પ્રમાણે એ કેસરી કેસ કરીને અમિત શાહ મતદાન કરવા ગયા, હું ત્રિરંગો કરીને હું પણ મતદાન કરવા જાઉં છું, હું પણ જોઉં છું મને કોણ રોકે છે. તેમણે કેસ કરીને ગયા એ પણ ત્રિરંગાનો કેસ કરીને મતદાન કરવા ગયા હતા.
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર વિરેન. ચોક્કસથી જે રીતે અમારા સંવાદદાતાએ જણાવ્યું હતું કે વાસણ મહાદેવ ખાતે આ ઘટના જે છે તે પ્રકાશમાં આવી હતી. હજુ સુધી જો કે આ મામલે કોઈ ફરિયાદ કે કરવામાં નથી આવી, ત્યારે આગામી સમયમાં ફરિયાદ થાય છે કે કેમ એ તો જોવાનું રહ્યું. બીજી વાત ખાસ કરીને કરવામાં આવે તો ગુજરાતમાં અત્યારે પચીસ loksabhaની બેઠકો ઉપર, કારણ કે ગુજરાતની loksabhaની બેઠકો જે છે છવ્વીસ બેઠકો છે, પરંતુ એક બેઠક સુરતની જે છે તે બિનહરીફ થતા પચીસ loksabhaની બેઠકો ઉપર અત્યારે મતદાન જે છે તે ચાલી રહ્યું છે. સવારના સાત વાગ્યાથી જ આ મતદાન જે છે તે શરૂ થઈ ચૂક્યું હતું. સાંજે છ વાગ્યા સુધી આ મતદાન જે છે તે ચાલશે. આ બધાની વચ્ચે અત્યારે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાય તે લઈને પોલીસ દ્વારા સઘન ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવે છે. સાથે સાથે આરોગ્યની ટીમ દ્વારા પણ જે છે તમામ જે વ્યવસ્થા જે ખાસ કરીને કરવામાં આવી છે. મતદાનના જો આંકડાઓની વાત કરવામાં આવે તો અત્યાર સુધીમાં લગભગ સૌથી વધુ બનાસકાંઠામાં ત્રીસ ટકાની ઉપર આસપાસ મતદાન થવાની મતદાન થયું છે. સાથે સાથે બીજી વાત કરીએ પોરબંદરમાં પોરબંદર સીટ ઉપર જે છે તે સૌથી ઓછું મતદાન થયું છે. પોરબંદરમાં બે આંકડા સામે આવ્યા છે. પોરબંદરમાં વિધાનસભાની પેટા ચૂંટણીનું પણ આયોજન છે, સાથે સાથે loksabhaની બંને ચૂંટણીઓનું સાથે થઈ રહી છે. એક જ ઉમેદવાર, એક જ મતદાર બંને ઉમેદવારોને મત આપવા જતો હોય છે, પરંતુ બંનેના આંકડામાં જે છે ક્યાંક ને ક્યાંક વિરોધાભાસ જે છે તે દેખાવ સામે આવી રહ્યો છે. કારણ કે નવ વાગ્યાના આંકડામાં loksabhaના loksabhaના ઉમેદવારને સાત ટકા સામે આવ્યા હતા, જ્યારે વિધાનસભાના ઉમેદવારને નવ ટકા સામે આવ્યા હતા. તે ચોક્કસથી કહી શકાય કે ક્યાંક વિધાનસભા અને loksabhaના પેટા ચૂંટણી સાથે સાથે પાંચ વિધાનસભાના ઉમેદવારો પેટા ચૂંટણીમાં ઉભા રહ્યા છે, ત્યારે વિરોધાભાસ કેમ આવી રહ્યો છે તે પણ એક ચૂંટણી તે પણ એક ચર્ચાનો વિષય છે. પરંતુ આ બધાની વચ્ચે અત્યારે વાત કરવામાં આવે તો સવારથી સાત વાગ્યાથી મતદાન જે છે તે શરૂ થયું હતું અને ત્યારબાદ અગિયાર વાગ્યા સુધીનો આંકડો ઓવરઓલ ગણવામાં આવે તો પચીસથી સત્યાવીસ ટકાની આસપાસ જે છે તે અત્યારે મતદાન જે છે તે થયું છે. પ્રથમ તબક્કો હોય, પ્રથમ તબક્કામાં પણ લગભગ એવરેજ પાસઠ ટકાની મતદાન જે છે થયું હતું. બીજા તબક્કામાં પણ પાસઠ ટકાની આસપાસ જે છે તે મતદાન થયું હતું. ત્યારે ત્રીજા તબક્કો અત્યારે જે છે તે ચાલી રહ્યું છે. ત્યારે ત્રીજા તબક્કામાં કેટલું મતદાન થશે તે તો સાંજે સાત વાગે સ્પષ્ટ આંકડા જે છે તે સામે આવશે. અત્યારે તમામ જો વાત કરવામાં આવે તો ગીર સોમનાથની બેઠક પર પણ